ઉપલેટા તાલુકાના તેરહજારની વસ્તી ધરાવતા પાનેલી ગામે આજે રામમય બન્યું હતું. અયોધ્યાધામ ખાતે પ્રભુ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે દરેક ગામ અને શહેરમાં પૂજિત અક્ષત કળશનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. આજરોજ પાનેલીના આંગણે આ કળશની સ્થાપના રામ મંદિરમાં કરવામાં આવી હતી. તે અવસરે સમગ્ર ગ્રામજનો, માતાઓ, બહેનો સહિત ઉત્સાહ અને ભક્તિભાવ સાથે આ દિવ્ય કળશ યાત્રામાં જોડાયા, જેમાં કુંવારિકાના હસ્તે કળશનું પૂજન બાદ માતાઓ બહેનો દ્વારા કળશની આરતી કરવામાં આવી. બાદમાં સુશોભિત રથમાં પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ, જાનકી સાથે ભક્ત હનુમાનજીના સ્વરૂપોમાં બાળકો બિરાજમાન થયા. બાદમાં રામધૂન મંડળ દ્વારા સંકીર્તન રામધૂન સાથે બેન્ડ પાર્ટી જોડાઈ. હજારોની તાદાદમાં ગ્રામજનો આ યાત્રામાં ઉમટી પડ્યા. શહેરના મુખ્ય માર્ગોમાંથી આ યાત્રા પસાર થતા ઠેર ઠેર જય શ્રી રામના નારાથી વાતાવરણ ગુંજવી દીધું હતું. માતાઓ બહેનો દ્વારા ભવ્ય રાસ ગરબા પણ લેવામાં આવ્યા હતા. ખાસ અત્રેની શ્રી સરસ્વતી ધામ શાળાના બાળકોએ હનુમાન ચાલીસા પર શાનદાર નૃત્ય રજૂ કરી સર્વોને મંત્રમુગ્ધ બનાવ્યા. આ ભવ્ય શોભાયાત્રામાં રામ મંદિર સમિતિ દ્વારા તેમજ મુસ્લિમ સમાજ દ્વારા સર્વે યાત્રીઓને સરબત વિતરણ કરવામાં આવ્યું. આ તકે ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્ર પાડલિયા, તાલુકા પંચાયત પ્રમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા કરી રામ, લક્ષ્મણ, જાનકીને વધાવ્યા હતા. પાનેલીના કાર્યને બિરદાવી સર્વે કાર્યકર્તાઓએ અભિનંદન પાઠવ્યા. સમગ્ર કાર્યક્રમમાં ગ્રામ પંચાયત સરપંચ, સભ્યો તેમજ સંયોજક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ ભારે જહેમત લઈ તમામ જ્ઞાતિના આગેવાનોને પ્રમુખ શ્રી સાથે સંસ્થાઓના આગેવાનોને રામધૂન મંડળના સેવકો જોડાઈ કાર્યક્રમને ભવ્ય બનાવ્યો હતો.
ઉપલેટાના મોટી પાનેલી ગામે આજરોજ એક ભવ્ય પૂજિત અક્ષત કળશ યાત્રા કાઢવામાં આવેલ હતી, જેમાં સમગ્ર ગ્રામજનો ભારે ઉત્સાહપૂર્વક અને ભક્તિમય વાતાવરણમાં ભાગ લીધો હતો. હજારોની સંખ્યામાં માતાઓ બહેનો સાથે તમામ ગ્રામજનો જોડાયા હતા. આ અક્ષત કળશ યાત્રામાં અયોધ્યા ધામથી જે કળશ આવેલ તેનું પૂજન વિધિ કરી માતાઓ બહેનોએ આરતી કરી અને પછી ભવ્ય શોભાયાત્રા પૂરા ગામમાં કાઢવામાં આવેલ હતી. આ શોભાયાત્રા દરમિયાન બેન્ડ વાજા સાથે માતાઓ બહેનોએ રાસ ગરબા લઈ અને કાર્યક્રમને સુશોભિત બનાવેલ હતો. પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી સુશોભિત રથમાં બિરાજમાન થયા હતા. આ શોભાયાત્રા રામ મંદિરમાં તેમનો કળશ સ્થાપવામાં આવેલ હતો. સાથોસાથ સમગ્ર ગ્રામજનો, તમામ જ્ઞાતિના ભાઈઓ, માતાઓ, બહેનો પણ જોડાયા હતા અને સાથે જ મુસ્લિમ સમાજે પણ આ શોભાયાત્રાને વધાવી અને તમામ રામ ભક્તોને શરબતનું વિતરણ કરેલ. અતુલ ચગ, મોટી પાનેલી.
વિપુલ ધામેશાનો રિપોર્ટ, S9 news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.